શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે દસ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ એ જ સંસાર સુખી કરવાનું સાધન. સંસારમાં સાર કરવા પોતિકા રઘુવીર, માત્યો કળી અત્યંત ભૂલાયા નીતિ અને કર્તવ્ય. અનાચાર ચાલ્યા ખૂબ, વિના રામ હવે નહીં કોઈ સ્થાન. ઘર ફાડીને ભાગ્યા ચોર, જાગ્યા પછી જો તો શો અર્થ? તેથી રહેવું સાવધચિત્ત, રાખવું ઈશ્વર સ્મરણ અખંડ. ઈશ્વરનું જો અનન્ય શરણ, દુઃખનું નહીં તો ત્યાં કારણ. અભિમાન છોડવું સાચો સાચ, તેથી જ રામ સેવા સાચ. રહ્યું નહીં જો હું પણ ઉર, દિશે ચરાચર બ્રહ્મ સ્વરૂપ. તો આપ્યો જેણે આ જન્મ, આજ લગી જેનું રક્ષણ. તે જ ધણી એ મારે મન, ભાવે ભજું હું શ્રી ભગવન. રામના બની રહેવું આપણ, રામ જોડી લેવા આપણ, એ જ જન્મ જીવનનું કારણ.
રામ વિના નહીં કો ત્રાતા, ધન્ય તેના માતા પિતા. રામ વિના તેવો સંસાર, વિના સૌભાગ્ય એવા અલંકાર. ઘાલ્યા અલંકાર સર્વ, પણ સૌભાગ્ય ચિહ્ન નહીં જો ભાલ, રામ વિનાનું તેવું સર્વ. સંસાર અને પરમાર્થ એકબીજાથી અલગ ન જાણ. સુખ સાંસારિક કે પારમાર્થિક, વિના રામ નહીં એકે જાણ. એટલે શુદ્ધ રાખવું આચરણ અને એવું જ જોઈએ અંતઃકરણ. સાથોસાથ ઈશ્વરનું સ્મરણ, સંસાર સુખનું એ જ સાધન. રાખવો રામ ચરણે વિશ્વાસ, એ જ પરમાર્થની પૂંજી ખાસ. રામ સ્મરણમાં સંસાર વ્યવહાર, એ જ પરમાર્થનો સાચો સાર. મારું હિત ઈશ્વરને હાથ, એ જ મનની સમજણ ખાસ. રામ કરતા એ ધરવો ભાવ, કરતો જે તે હિતનું જાણ. ભાવ રાખવો રામને પાય, પણ વ્યવહારે નહીં ચૂક થાય. રાખવું ઈશ્વર અનુસંધાન, એ જ પરમાર્થનો મુખ્ય માર્ગ જાણ. બહાર બધો કરવો સંસાર, પણ અંતરમાં એક જ રઘુરાય. પ્રયત્ન કરવો આપણે હાથ, યશ દેવો ઈશ્વરને હાથ. પ્રયત્નમાં નહીં જરીય કચાશ, પણ પૂઠે રહ્યો ઈશ્વરનો હાથ. મનમાં નહીં એ ભૂલવું ખાસ, સંસારમાં તો રહેવું દક્ષ. નહીં છોડવું ધૈર્ય કદીય, ઈશ આધારે નિશ્ચિંત સદાય. કામકાજ કરતી સર્વ, પણ ચિત્ત બધું બાળકમાં સર્વ. એમ જેમ કરતી જનની જાણ, એ રીતે રહેવું આપણ. ખૂપી ભલેને કાયા સંસાર, ચિત્ત બધું ઈશ્વરમાં સાચ. નીતિ ધર્મનું આચરણ, પવિત્ર રાખવું અંતઃકરણ. સાથે કર્તવ્યની જોડ પૂર્ણ અને એ સઘળું કરતાં અનુસંધાન, એથી બીજો પરમાર્થ ન જાણ. કર્યો વ્યવહાર અતિ ઉત્તમ, પણ વિસર્યા જો સર્વોત્તમ, દુઃખમાં જ એ વ્યવહારનો અંત. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.